જામકંડોરણામાં ભાજપના કાર્યકરો દ્વારા રોડ શોનો ગજબ ફિયાસ્કો થયો હતો. જામકંડોરણા મત વિસ્તારમાં કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયાના રોડ શોનું આજે આયોજન કરવામાં આવ્યું હતું. ધમધમતા તાપમાં બહાર નીકળવું હિતાવહ નથી તેવી જામકંડોરણાની પ્રજાની વિચારધારા જોવા મળી હતી અને રોડ શોનો ફિયાસ્કો જોવા મળ્યો હતો. તો બીજી તરફ માજી મંત્રી અને ચાલુ ધારાસભ્ય જયેશભાઈ રાદડિયાના ગામમાં ભાજપનો રોડ શો મોટી સંખ્યામાં માણસોનો મહેરામણ ઉમટી પડ્યો એવું સોશિયલ મીડિયા પર વાયરલ થયું હતું, પરંતુ હકીકત કંઈક અલગ જ જોવા મળી હતી.
આજે જામકંડોરણામાં ભાજપની પ્રચાર યાત્રા નીકળેલી છે. આજે સવારે સાડા દસે આસપાસની આ યાત્રા છે. હું જામકંડોરણા રાજપૂત સમાજના એક જાગૃત નાગરિક અને રાજપૂત સમાજ વતી હું જામકંડોરણાની જનતા અને જામકંડોરણામાં વસતા તમામ સમાજનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આજે રાજપૂત સમાજની સત્યની લડાઈ છે, એ લડાઈમાં સાથ અને સહકાર આપ્યો હોય એવું તમે ભાજપ પ્રચાર રથમાં આપ જોઈ શકો છો. અને જામકંડોરણાની જનતા આ પ્રચાર રથનો સ્વયંભૂ બહિષ્કાર કરી અને રાજપૂત સમાજની સત્યની લડાઈ અને રૂપાલાના નિવેદનને વખોડી કાઢેલું છે.